એક વખત માતા લક્ષ્મી શિવસાગરમાં ભગવાન વિષ્ણુના પગ દબાવી રહ્યા હતા ત્યારે તેમના પગ દબાવતી વખતે માતા ભગવાન પૂછ્યું કે પ્રભુ આજે મારા મનમાં ત્રણ પ્રશ્નો રહ્યા છે જો તમે કૃપા કરી અને આ ત્રણ પ્રશ્નોના જવાબ આપી અને મને સંતુષ્ટ કરશો તો મારા મનને ઘણી શાંતિ મળશે ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે દેવી તમારા મનમાં ગમે તેવા પ્રશ્નો હોય તમે કોઈ પણ સંકોચ વિના પૂછી શકો છો હું ચોક્કસપણે તમારી શંકાનું નિરાકરણ કરીશ ત્યારે દેવી લક્ષ્મીજી પૂછે છે કે પ્રભુ તે કઈ સ્ત્રી છે જેને પુત્ર પ્રાપ્તિનું સુખ નથી મળતું મારો બીજો પ્રશ્ન એ છે કે કઈ સ્ત્રી અકાળે વિધવા બને છે અને મારો ત્રીજો પ્રશ્ન એ છે કે કયો શણગાર કરવાથી સ્ત્રીને સ્વર્ગમાં સ્થાન મળે છે ભગવાન વિષ્ણુ કહે છે કે દેવી તમારા ત્રણ પ્રશ્નો ખૂબ જ મહત્વપૂર્ણ છે આ પ્રશ્નોના જવાબો જગતના કલ્યાણ માટે છે જે તમે ધ્યાંથી સાંભળજો ભગવાન વિષ્ણુ દેવી લક્ષ્મીજીને કહે છે દેવી આજે હું તમને ખૂબ જ નાની પરંતુ પવિત્ર વાર્તા કહીશ તમને આ વાર્તા દ્વારા તમારા બધા પ્રશ્નોના જવાબો મળશે પરંતુ તમે આ વાર્તા ધ્યાંથી સાંભળશો આ વાર્તા કથા ક્યારે અધૂરીના સાંભળવી જોઈએ આ કથામાં સમગ્ર વિશ્વનું કલ્યાણ છુપાયેલું છે જે આ કથા ધ્યાંથી સાંભળે છે તેના હું બત્રીસ પાપો માફ કરું છું ત્યારે દેવી લક્ષ્મીજી કહેવા લાગ્યા કે પ્રભુ હું તમને વચન આપું છું કે હું આ કથા પૂરી હૃદય અને ભક્તિથી સાંભળીશ માટે તમે કૃપા કરી અને કથા વાર્તા શરૂ કરો દર્શક મિત્રો મારી તમને બધાને પણ વિનંતી છે કે તમે પણ આ વાર્તા સંપૂર્ણ સાંભળો કારણ કે અધૂરું સાંભળવાથી અધૂરું જ્ઞાન પ્રાપ્ત થાય છે અને અધૂરું જ્ઞાન હંમેશા નુકસાનકારક સાબિત થાય છે તમને નમ્ર વિનંતી છે કે કમેન્ટ બોક્સમાં જય માલક્ષ્મી અને જય શ્રી હરિવિષ્ણુ અવશ્ય લખજો જેનાથી માતા લક્ષ્મી અને પ્રભુ શ્રી હરિવિષ્ણુના આશીર્વાદ આપણા સૌના ઉપર બન્યા રહે તો ચાલો શરૂ કરીએ આજની આ વાર્તા ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે કે દેવી એક સમયે મધ્ય દેશમાં એક નાનું શહેર હતું એ શહેરમાં એક શેઠ રહેતા હતા શેઠને બે પુત્રો હતા અને તેના બંને પુત્રો પરણિત હતા શેઠના ઘરમાં કોઈ વસ્તુની કમી નહોતી પણ શેઠની પત્નીનો સ્વભાવ ખૂબ જ દુષ્ટ હતો શેઠની પત્ની અને શેઠના મોટા પુત્રની પત્ની બંને જ દુષ્ટ સ્વભાવના હતા શેઠની પત્ની તેની મોટી પુત્ર વધુને ખૂબ જ પ્રેમ કરતી હતી પણ તેના નાના પુત્રની પત્ની સાથે ખરાબ વર્તન કરતી હતી ઘરની સૌથી નાની વહુ એટલે કે નાના પુત્રની પત્ની ખૂબ જ સારા સ્વભાવની અને ઈશ્વર ભક્ત સ્ત્રી હતી તે ઘરના તમામ કામકાજ એકલી કરતી હતી અને ઘરના કામમાં નિપુણ હતી આટલો સારો સ્વભાવ હોવા છતાં તેની સાસુ તેની સાથે હંમેશા ખરાબ વર્તન જ કરતી હતી તે હંમેશા તેનું અપમાન કરતી હતી આની પાછળનું કારણ પણ એ હતું કે મોટી વહુને પુત્ર હતો અને નાની વહુને પુત્ર ન હતો પણ નાની વહુએ એક પુત્રીને જન્મ આપ્યો હતો શેઠની પત્ની દીકરીને જન્મ આપવા બદલ તેની નાની વહુને વારંવાર મેણાટોણા મારતી હતી પણ નાની વહુ બિચારી શું કરી શકે ભાગ્યમાં જે લખ્યું હોય તે જ મળે છે ભગવાન વિષ્ણુ કહે છે કે દેવી હવે હું તમને આ નાની વહુની પૂરી વાર્તા કહીશ આ સાથે તમને પહેલા પ્રશ્નનો જવાબ મળી જશે કે કઈ સ્ત્રીને પુત્ર પ્રાપ્ત નથી થતો શેઠની પત્ની તેની નાની વહુને સૌથી વધુ હેરાન કરતી હતી નાની વહુનું નામ સુકન્યા હતું અને તેના સાસુ સસરાને સુકન્યાને ત્રાસ આપવામાં ખૂબ જ મજા આવતી બિચારી સુકન્યા રોજ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઘરના બધા જ કામકાજ કરતી હતી અને આખો દિવસ કામ કર્યા પછી તેને માંડ રાત્રે જ આરામ કરવા મળતો હતો તેમ છતાં શેઠની પત્ની તેની નાની વહુને ધિકારતી હતી નાની વહુ જ્યારે ઝાડુ મારતી ત્યારે તેની સાસુ આવીને તેને ટોણા મારતી અને કહેતી કે તારા હાથમાં જીવ છે કે નહીં જલ્દી જલ્દી કચરો કાઢ હું મંદિર જાઉં છું હું પાછી ફરું તે પહેલા ભોજન તૈયાર હોવું જોઈએ અને અન્નનો એક પણ દાણો બગાડ ન થવો જોઈએ બિચારી સુકન્યાએ ચૂપચાપ તેની સાસુનો ત્રાસ સહન કરવું પડતો હતું તે તેની સાસુના દરેક આદેશનું નમ્રતાથી પાલન કરતી હતી પછી રસોઈ બનાવતી વખતે નાની વહુ વિચારવા લાગી કે હું આટલા ઘરનું કામ કરું છું પરંતુ થોડોક આરામ પણ કરી શકતી નથી મારી સાસુ મને એક યા બીજા બહાને ટોણા મારતી રહે છે ખબર નહીં ક્યારે તેમની ટોણા મારવાની આદત જશે સુકન્યા આટલું વિચારતી હતી કે અચાનક તેના ઘરનો દરવાજો ખટખટવાનો અવાજ આવે છે નાની વહુએ વિચાર્યું કે જમવાનું તો હજી તૈયાર પણ નથી થયું અને મારી સાસુમાં આજે વહેલા પાછા આવી ગયા જ્યારે સુકન્યાએ દરવાજો ખોલ્યો તો દરવાજે સાધુને ઉભેલા જોયા તે સાધુ સુકન્યાને કહેવા લાગ્યા કે દીકરી સાધુ ભૂખ્યા છે આ સાધુ માટે થોડું અન્નદાન કર દીકરી મને ખૂબ જ ભૂખ લાગી છે પછી સુકન્યાએ વિચાર્યું જો હું આ સંન્યાસીને ભોજન આપીશ અને વચ્ચે મારી સાસુ આવશે તો મારી ખેર નહીં થોડી વાર વિચાર કર્યા પછી સુકન્યાએ વિચાર્યું જો હું મારી સાસુના ડરથી આ સાધુને ભોજન ન આપું તો મારાથી મોટું પાપ થયું ગણાશે મારા બધા જ પુણ્ય નષ્ટ પામશે એમ વિચારીને સુકન્યાએ સાધુને ઘરની અંદર બોલાવ્યા અતિથિ ધર્મનું પાલન કરી અને સુકન્યાએ સાધુને ભોજન કરાવ્યું આ દરમિયાન તેની સાસુ ઘરે આવી અને સાધુને ઘરની અંદર જમતા જોઈ અને ખૂબ જ ક્રોધિત થઈ ગઈ તેણે સુકન્યાને ધમકાવતા કહ્યું કે અહીં કોઈ પ્રકારનો ભંડારો ચાલી રહ્યો છે જે તું રસ્તે ચાલતા વિકલાંગોને પકડી પકડી લાવીને ઘરે બેસાડીને જમાડી રહી છે સુકન્યાએ સાસુને બહુ જ વિનંતી કરી પરંતુ તેની સાસુએ એક વાત ન સાંભળી અને તેની સાસુએ સાધુને ઘરની બહાર કાઢી મૂક્યો અને તેનો ખોરાક પણ કચરામાં ફેંકી દીધો અને સાસુને સુકન્યા પર ખૂબ જ ગુસ્સો આવી ગયો કે મેં તને કહ્યું હતું કે અન્નનો એક પણ દાણો બગડવો ન જોઈએ પણ તે આ શું કર્યું એક ભિખારીને આટલું બધું ભોજન આપી દીધું રડતા રડતા સુકન્યાએ તેની સાસુને કહ્યું કે મેં મારા ભાગનું જે ભોજન હતું તે મેં સાધુને પીરસ્યું હતું એમાં આટલો બધો ગુસ્સો કરવાની શું જરૂર છે ઘરના દરવાજે આવેલ અતિથિને ક્યારે ખાલી હાથે ન મોકલાય આવું શાસ્ત્રોમાં લખેલ છે ત્યારે સુકન્યાની સાસુ તેના પર ખૂબ જ ગુસ્સે થઈ ગઈ ઘણા સમય સુધી બંને વચ્ચે ઝઘડો ચાલતો રહ્યો અને સુકન્યાની દુષ્ટ સાસુએ ગુસ્સે થઈને સુકન્યાને ઘરની બહાર કાઢી મૂકી અને ઘરનો દરવાજો અંદરથી બંધ કરી દીધો સુકન્યા ઘણા સમય સુધી ઘરના મુખ્ય દરવાજા આગળ ઊભી રહી અને બહારથી સાસુને દરવાજો ખોલવાની વિનંતી કરતી રહી પણ તેની સાસુએ એક વાત પણ સાંભળી નહીં અને તેને ઘરની અંદર આવવા દીધી નહીં પછી ઉદાસ થઈને સુકન્યા તેના પિયર જવા નીકળી ગઈ ઘેર જવાના માર્ગમાં એક વિશાળ જંગલ હતું ભૂખથી તડપતી સુકન્યા તે જંગલના રસ્તેથી ચાલવા લાગી પછી અચાનક વાદળો જોર જોરથી ગર્જના કરવા લાગ્યા અને ભારે વરસાદ શરૂ થઈ ગયો વરસાદથી પોતાને બચાવવા સુકન્યા એક ઝાડ નીચે જઈને ઉભી રહી ત્યાં સુકન્યાએ જોયું કે ઝાડ નીચે એક પોલાણ હતું એટલે કે થડમાં બખોલ હતી પછી કોઈ પણ વિલંબ કર્યા વિના તે ઝડપથી તે બખોલમાં પ્રવેશી ગઈ બખોલમાં જઈને સુકન્યાએ જોયું કે અંદર એક સાધુ બેઠા હતા તે સાધુ બીજું કોઈ નહીં પણ સાધુના રૂપમાં બેઠેલા ભગવાન વિષ્ણુ હતા સાધુએ સુકન્યાને જોઈને કહ્યું કે દીકરી આ ગાઢ જંગલમાં તો એકલી શું કરે છે રડવાનું બંધ કર હું તારા વિશે બધું જાણું છું તારા સાસરીયા સ્વભાવે ખૂબ જ ખરાબ છે અને તે તને ઘણી તકલીફ આપે છે આનું એક જ કારણ છે કે તને પુત્રની પ્રાપ્તિ થઈ નથી પુત્રીને જન્મ આપવાના કારણે સાસુ સસરાના મેણા ટોણા તારે સાંભળવા પડે છે પણ દીકરી તું ચિંતા ન કર હું તને કાગળની કાપલી આપીશ તેના પર જે કંઈ પણ ઉપાય લખેલો હોય તે પૂરા દિલથી કરજે તો તને ગુણવાન પુત્ર પ્રાપ્ત થશે પછી સુકન્યાએ તે કાપલી લીધી અને સાધુ મહાત્મા ત્યાંથી અચાનક ગાયબ થઈ ગયા આ ચમત્કાર જોઈને સુકન્યા ખૂબ જ ખુશ થઈ ગઈ વરસાદ બંધ થતા સુકન્યાનો પતિ તેને શોધતો તે સ્થળ પર પહોંચી આવ્યો સુકન્યા એ તેના પતિને આખું સત્ય કઈ જણાવ્યું અને પછી બંને ઘરે પાછા ન જવાના બદલે એ જંગલમાં રહેવાનું નક્કી કર્યું જંગલમાં રહેતા હતા ત્યારે એક દિવસ સુકન્યાના મનમાં પુત્રને જન્મ આપવાનો વિચાર આવ્યો અને તે વિચારવા લાગી કે જો હું મારે પણ પુત્ર હોત તો સાસરીયામાં મારું પણ માન હોત ત્યારે સુકન્યાને તે ઋષિએ આપેલી કાપલી યાદ આવે છે અને પછી જ્યારે તેણીએ તેને ખોલીને વાંચી તો તેમાં લખ્યું હતું કે જે સ્ત્રીને પુત્રની ઈચ્છા હોય તેણે રાત્રે તેના પતિની ડાબી બાજુએ સૂવું જોઈએ કાગળમાં આગળ લખ્યું હતું કે માસિક ધર્મ શરૂ થયાના ચાર દિવસ પછી પાંચમી રાત્રે સંસાર મિલન કરવાથી પુત્રીનો જન્મ થાય છે અને છઠ્ઠી રાત્રે પતિ પત્નીના મળવાથી પુત્ર પ્રાપ્તિ થાય છે સાતમી રાત્રે મળવાથી વંધ્યા પુત્રીનો જન્મ થાય છે આઠમી રાત્રે મળવાથી બળવાન પુત્રનો જન્મ થાય છે નવમી રાત્રે મળવાથી એક સુંદર કન્યાનો જન્મ થાય છે અને દસમી રાત્રે મળવાથી વિદ્વાન અને ઉત્તમ ગુણનો પુત્રનો જન્મ થાય છે અગિયારમી રાત્રે મળવાથી સુંદર આચારવાળી કન્યાની પ્રાપ્તિ થાય છે બારમી રાત્રે મિલન થવાથી પુણ્યશાળી પુત્રનો જન્મ થાય છે અને તેરમી રાત્રે મિલન થવાથી લક્ષ્મીના રૂપમાં પુત્રીનો જન્મ થાય છે ચૌદમી રાત્રે સંસારિક મિલન કરવાથી એક ગુણવાન બુદ્ધિશાળી અને મજબૂત પુત્રનો જન્મ થાય છે ત્યાર પછી સુકન્યાએ માસિક ધર્મના સ્ત્રાવ પછી ચૌદમી રાત્રે તેણે તેના પતિ સાથે સંસાર મિલન કર્યું હતું અને ત્યારબાદ ગર્ભ ધારણ કર્યો હતો પછી બીજા દિવસે સુકન્યાનો પતિ લાકડા કાપવા જંગલમાં ગયો અને સુકન્યા ઘરે એકલી રહી ત્યારે અચાનક જોરદાર તોફાન આવ્યું અને સુકન્યાની ઝુંપડી ઉડી ગઈ પછી સુકન્યા દોડી અને એ જ ઝાડના એ જ બખોલમાં જઈ અને છુપાઈ ગઈ જ્યાં તેને તે સાધુ મળ્યા હતા સુકન્યા ત્યાં તેના પતિની રાહ જોઈ રહી હતી ત્યારે અચાનક બે રાક્ષસીઓ ત્યાં આવી પહોંચી એ રાક્ષસીઓ અત્યંત માયાવી હતી પછી રાક્ષસીઓએ તે પોલાણ સાથે ઝાડને ઉડાવી લીધું અને એવી જગ્યાએ ગઈ જ્યાં ઘણું બધું સોનું હતું સુકન્યાએ જ્યારે આ દ્રશ્ય જોયું તો તે ચોંકી ગઈ સુકન્યા ઝાડની બખોલમાં છુપાયેલી રહી જ્યારે રાક્ષસીઓ ખોરાકને શોધમાં બહાર નીકળી ત્યારે સુકન્યાએ તે જગ્યાએથી ઘણું બધું સોનું લઈ અને બખોલમાં સંતાડી દીધું જ્યારે રાક્ષસીઓ પાછી ફરી તો તે ફરીથી ઝાડ પર બેઠી અને ઝાડને ઉડાવી તે જંગલમાં પાછી આવી ગઈ રાક્ષસીઓના ગયા પછી સુકન્યા તેના પતિ પાસે ગઈ અને સાથે ઘણું બધું સોનું પણ લઈને ગઈ ત્યારબાદ પતિ અને સુકન્યા બંને તેમના ઘરે પરત ફર્યા ત્યાં જઈને સુકન્યાએ સોનું તેની સાસુને આપ્યું અને તેને આખી હકીકત જણાવી તેની સાસુ ખૂબ ગુસ્સે થઈ ગઈ અને બોલવા લાગી હે મૂર્ખ સ્ત્રી તું આટલું જ સોનું લાવી છે આટલા સોનામાં શું થાય જો હું ત્યાં હોત તો ઘણું બધું સોનું લઈ આવી હોત પછી તેની સાસુ પણ તે જંગલના ઝાડની બખોલમાં જઈને સંતાઈ ગઈ અને રાક્ષસીઓની રાહ જોવા લાગી પછી તે બે રાક્ષસીઓ ત્યાં આવી અને પછી તેઓ તે ઝાડને ઉપાડી અને બરફના પર્વત પર લઈ ગઈ જેથી સુકન્યાની સાસુ ખૂબ ગુસ્સે થઈ ગઈ અને બોલવા લાગી કે તમે આ મને ક્યાં લાવી અહીં તો માત્ર બરફ અને માટી જ છે પછી તે રાક્ષસીઓએ તેનો અવાજ સાંભળ્યો અને જોયું કે એક વૃદ્ધ સ્ત્રી ઝાડની બખોલમાં છુપાઈને બેઠી હતી રાક્ષસીઓ તેને બહાર કાઢી અને બર્ફીલા પહાડ પર ફેંકી દીધી જમીન પર પટકાતા તેનું મૃત્યુ થયું અહીં સુકન્યા ખૂબ જ આનંદથી જીવન જીવી રહી હતી પરંતુ સુકન્યાની સાસુ પાછી ન આવી તેથી સુકન્યાએ જઈ અને તે ઝાડની બખોલમાં જઈને જોયું કે ત્યાં તેની સાસુ નથી તેને સમજાઈ ગયું કે તેની સાસુનું જીવન લોભના કારણે સમાપ્ત થઈ ગયું છે ભગવાન વિષ્ણુ કહે છે કે હે લક્ષ્મી જે પણ સ્ત્રીને પુત્ર પ્રાપ્તિની ઈચ્છા હોય તેણે સુકન્યાને મેં આપેલી કાગળની પર હિમા જણાવેલા ઉપાયોનું પાલન કરવું જોઈએ અને તમારો બીજો પ્રશ્ન એ હતો કે સ્ત્રી ક્યાં કારણસર વહેલી વિધવા થઈ જાય છે જે સ્ત્રી અતિ લોભી લાલચી અને દુર્ગુણી હોય છે તે અકાળે સમયથી પહેલા વિધવા બને છે અને જે સ્ત્રી પોતાના ચારિત્રનો શૃંગાર ધારણ કરે છે તે મૃત્યુ પછી પણ સ્વર્ગને પ્રાપ્ત કરે છે સ્ત્રીએ ક્યારેય પોતાના ચારિત્રનું બલિદાન ન કરવું જોઈએ તો દર્શક મિત્રો ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને આ રીતે વાર્તા દ્વારા તેમની વાતો સમજાવી હતી મિત્રો આશા છે કે તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર અવશ્ય કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂર લખજો